રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે દ્વારા સફાઈ કર્મચારીઓને મીઠાઈ વિતરણ કરાઈ. નવા વર્ષના શુભ પ્રારંભે રાપર શહેરમાં માનવતા અને આભાર વ્યક્ત કરતી હૃદયસ્પર્શી કાર્યક્રમ યોજાયો હતો. રાપર નગરપાલિકા કચેરી ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડેના સંયુક્ત ઉપક્રમે શહેરના સફાઈ કર્મચારીઓ માટે વિશેષ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કુલ એકસો છવ્વીસ સફાઈ કર્મચારીઓને મીઠાઈના પેકેટ સાથે રોકડ રકમ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નવા વર્ષના બીજા જ દિવસે શહેરની સ્વચ્છતા માટે અવિરત સેવા આપતા આ કર્મચારીઓ પ્રત્યે ગર્વ અનુભવી આભાર વ્યક્ત કરવા માટે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે, કર્મચારી મંડળના પ્રમુખ હકુમતસિંહ સોઢા, એકાઉન્ટ વિભાગના મહેશ સુથાર તેમજ ધર્મેન્દ્રસિંહ જાડેજા, શંકરભાઈ ઝાલા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું કે સફાઈ કર્મચારીઓ શહેરની સ્વચ્છતા જાળવવામાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને તેમની સેવા ખરેખર પ્રશંસનીય છે. તેમણે કહ્યું કે આ સફાઈ સેનાનીના પ્રયાસોથી જ રાપર શહેર સ્વચ્છ અને સુંદર દેખાય છે. નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડેએ ઉમેર્યું કે નગરપાલિકા હંમેશા પોતાના કર્મચારીઓની સાથે છે અને આવનારા સમયમાં પણ તેમના કલ્યાણ માટે વધુ પગલાં લેવામાં આવશે. આ કાર્યક્રમ દરમિયાન ખુશીના માહોલ સાથે કર્મચારીઓએ ધારાસભ્ય તથા નગરપાલિકાના પ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કર્યો હતો. નવા વર્ષના આરંભે આ સન્માન સમારોહે રાપર શહેરમાં સમાજસેવાનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.